નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચમાં સનાતન ધર્મ પરિવાર ગાદીપતિ સોમનાથ બાપુના આશ્રમ ખાતે પુણ્યતિથિ નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતમાંથી ઉપસ્થિત ભાવિ ભક્તો ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચના અમીધરા સોસાયટી ખાતે આવેલા સનાતન ધર્મના ગાદીપતિ સોમનાથ બાપુના આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજન આયોજન કરાયું હતું, જેમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમનાથ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુના પૂજન અર્થે સમગ્ર ગુજરાતમાંથી અહીંયાથી પધારી સવારથી જ લાઈનો લાગી સોમનાથ બાપુનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે સોમનાથ બાપુએ સનાતન ધર્મ પરિવાર લોકોને આશીષ વચનો આપી લોકોને પાન, પડીકી, સિગરેટ તથા દારૂ જેવા વ્યસનોનો ત્યાગ કરીને સત્સંગી જીવન જીવે પરમાત્માને પ્રાપ્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ વિધાયક અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, પાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, નરેશ ઠક્કર સહિતના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં સનાતન ધર્મના સેવક અને સામાજિક કાર્યકર્તા ધનજી પરમાર, બલદેવ આહિર, મહીનભાઈ સહિત મોટી સંખ્યામાં સનાતન ધર્મ પરિવાર ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ના દિવસે આપણે આજે પરમ પૂજ્ય સોમદાસ બાપુના આશ્રમમાં એક વાત કરવી છે. ગુરુ એટલે શું? ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જનાર એ ગુરુ છે. અનેક અજ્ઞાનતા હોય, અનેક આપણા કુરિવાજો હોય, આપણું જેને કે આપણને રસ્તો નથી જડતો, જે વખતે આપણને કઈ સમજ નથી પડતી કે હવે જીવનમાં શું કરવું, એવા સમયે આપણને જે રાહ બતાવનાર એ ગુરુજન છે. અને આજે એવા જ ગુરુ આપણા પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં આપણે સૌ ભેગા થયા છે. આપણે બધાએ ભગવાનને પ્રાર્થના કરવા કે અમારા ગુરુ છે એમને ખૂબ તંદુરસ્ત રાખે, એમનું આરોગ્ય સારામાં સારું રહે અને હંમેશા તે આપણને સમય અંતરે જ્યારે જરૂર પડે ત્યારે માર્ગદર્શન આપતા રહે, આપણને રાહ બતાવતા રહે. આમ તો કહેવાય છે કે ગુરુ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તો જ્યારે આટલો મોટો મહિમા હોય ત્યારે આપણા પર હંમેશા પરમ પૂજ્ય સોમદાસ બાપુના આશીર્વાદ બારે માસ રહે છે, હંમેશા રહે છે. અને હંમેશા સારું કેવી રીતે કરવું અને સમાજ માટે તો ખૂબ ઉપયોગી, શિક્ષણ હોય, કુરિવાજો હોય, વ્યસનો હોય, હંમેશા આપણને એ બધામાંથી મુક્તિ મળે એ જ હંમેશા એમના આશીર્વાદ આપણી પર રહે છે. પણ આજે વિશેષ કરીને ધનજીભાઈ જોવા મળ્યું કે આજે નાના બાળકો પણ ગુરુ પૂર્ણિમાના મહિમાને વધારવા આજે કેટલા બધા, હું બેઠો છું ત્યારથી અનેક બાળકો આવે છે. આ બહુ સારું કામ, જે મા બાપ પોતાના બાળકોને લઈને આવ્યા છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. કારણ કે ગુરુ પૂર્ણિમા શું છે એને નાનપણથી જો શીખવા મળશે તો હું માનું છું આગળ જતા એમના જીવનમાં ખૂબ કામ આવશે. આજના પ્રસંગે ભગવાનને પ્રાર્થના કે પરમ પૂજ્ય સોમદાસ બાપુનું આયુષ્ય સારું રહે, તંદુરસ્ત રહે અને હંમેશા સમાજ માટે જે કામ કરતા આવ્યા છે એમાં ભગવાન અપાર શક્તિ આપે એવી આજના તબક્કે ભગવાનને પ્રાર્થના કરું છું. અને આ સુંદર આયોજન બદલ ધનજીભાઈ, બળદેવભાઈ, આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું.
આજે ગુરુ પરંપરાની હજારો વર્ષ જૂની આપણી આ હિન્દુ સંસ્કૃતિની દેન સમગ્ર વિશ્વને જે છે એને યથાર્થ રૂપે પૂજ્ય સોમદાસ બાપુજીની સાનિધ્યમાં માન્ય શ્રી ધનજીભાઈ પરમાર, જે આધુનિક સમાજમાં સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ભામાશાની ભૂમિકામાં છે, ત્યારે આવી શ્રેષ્ઠ ગુરુ શિષ્યની પરંપરાનું નિર્વહન કરવા માટે આજે પૂજ્ય સોમદાસ બાપુની નિશ્રામાં હજારો હજારો ભક્તોના અપાર આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં આ હજારો વર્ષની આપણી પરંપરાનું આપણે પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છે.
ઓ દાદા. હમ. હવે મહારાજ કઈ.
લાખો ભક્તો આજે આ જ પ્રકારે સમગ્ર દેશમાં અને વિશ્વમાં આપણી હિન્દુ પરંપરામાં જે પોતાને ગુરુ માને છે અને ગુરુ થકી ભગવાનને પોતાના સમજે છે, એવા તમામ ભક્તો આજે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આજના દિવસે સૌ ભાવિક ભક્તોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. પરમાત્માને પ્રાર્થના કરીએ, સોમદાસ બાપુજીને પણ પ્રાર્થના કરીએ કે તેઓ આ જેટલા ભક્તો અહીંયા આજે આ આપના દર્શન અને આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત થયા છે એ સૌના જીવનમાં ભગવાન પ્રકાશ ફેલાવે, સૌની ઉન્નતિ થાય, સમગ્ર ભરૂચ જિલ્લો એ નિરોગી રહે, વિકાસની દિશામાં અગ્રેસર રહે, આગળ વધે એવા શુભ આશીષ આપના મળે તમામ ભક્તો ઉપર, એવી સોમદાસ બાપુને અને ભગવાનને, માતાજીને પ્રાર્થના કરી વિરમું છું. જય જય ગરવી ગુજરાત.